દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ મી પૂર્વ ઉજવણીના ભાગરૂપે શરૂ થયેલી સરદાર સન્માન યાત્રાનું સાવરકુંડલા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું આ યાત્રાને સમગ્ર શહેરના સર્વ સમાજ અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ઉષ્માભર્યો આવકાર મળ્યો જેનાથી સમગ્ર વાતાવરણ જય સરદારના નારાથી ગુંજી ઉઠ્યું હતું ભવ્ય આયોજન અને સહયોગ આ ઐતિહાસિક આયોજન ગોપાલભાઈ વસ્ત્રાપરાના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું સાવરકુંડલાના શ્રી રિદ્ધિસિદ્ધિ મહાદેવ મંદિરના ચોક ખાતે બત્રીસ જ્ઞાતિઓના આગેવાનો ચોવીસ થી વધુ સંસ્થાઓ અને પ્રતિષ્ઠિત નાગરિકો એક મંચ પર એકત્ર થયા હતા આ યાત્રા સરદાર પટેલના એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે નીકળી છે યાત્રા કુલ આઠસો કિલોમીટર જિલ્લાઓ ત્રણસો પંચાવન ગામો અને ચાલીસ નદીઓનો સમાવેશ થાય છે બારડોલીથી શરૂ થયેલી આ યાત્રા સોમનાથ ખાતે સમાપ્ત થશે સાબરકુંડલા નાગરિકોએ ફુલહાર અને તાળીઓના ગડગડાટ સાથે યાત્રાનું સ્વાગત કર્યું હતું ઉપસ્થિત મહાનુભાવોએ સરદાર પટેલના યોગદાન

અને એમાં આપણું ગૌરવ એ છે સૌથી વધારે કે ભાવનગર જિલ્લાનું રાજ્ય સૌથી પહેલું અખંડ ભારતની અંદર જોડાણું અને એ જોડવાનો યશ સરદાર પટેલ સાહેબને જાય છે સાથે સાથે કૃષ્ણકુમાર સિંહજી પણ પ્રથમ રાજ્ય એમણે સોંપેલું એટલે એવા આ સ્થાનની ઉપર જ્યારે સરદાર સાહેબની યાત્રા નીકળતી હોય એકસો પચાસમી જન્મજયંતિ ઉજવાતી હોય ત્યારે સાવરકુંડલાએ ગૌરવ સાથે સરદાર સાહેબની ગરિમા જળવાય એવી રીતે સરસ સન્માન કર્યું છે સમગ્ર સાવરકુંડલાની તમામ જ્ઞાતિઓ તમામ જાહેર સંસ્થાઓ શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓ સાધુ સંતો બધાએ અહીંયા રીધી સીધી ચોક સાવરકુંડલામાં સરસ મજાનું સન્માન કર્યું છે બહુ ભવ્ય રેલી અહીંયાથી બહુ ભવ્ય યાત્રા અહીંયાથી નીકળી છે ગોપાલભાઈ વસ્ત્રાપરાએ પણ આ એક ઉત્તમ કાર્ય કર્યું છે ભારત માટે ગુજરાત માટે અને ગુજરાતને ગૌરવ અપાવે એવી યાત્રા નીકળી છે અને સાવરકુંડલાએ ભવ્ય સ્વાગત કર્યું છે એના માટે સમગ્ર સાવરકુંડલા ગૌરવની લાગણી અનુભવે છે થેન્ક યુ નમસ્કાર જય સરદાર રોજ તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાવરકુંડલા મુકામે સરદાર સન્માન યાત્રા આપણા સરદાર એટલે કે સૌના સરદાર એમનું સન્માન યાત્રા હોય આજરોજ સાવરકુંડલાની શૈક્ષણિક સંસ્થાઓ સેવાકીય સંસ્થાઓ પ્રાઇવેટ સંસ્થાઓ તથા બધા આ આ સરદાર યાત્રાનું સન્માન કર્યું ઉષ્માભાઈ ઉજવણી જોવા મળી આ રીધિસિંહની ચોકી પર એક મોટો પર્વ હોય જાણે એવી એવા દ્રશ્યો દ્રશ્યમાં બદલ ગીપાલભાઈ ચમાણી એમને અભિનંદન આપવું પડે અને સાવરકુંડલાની જનતાને આગેવાનોને આભાર માનવો પડે કે આટલો સુંદર કાર્યક્રમ અહીં રજૂ કરે આભાર